વિડીયોની અંદર વાત કરીએ તો Vavazodu રેમલ હાલ ક્યાં પહોંચ્યું તેની વાત કરશું. ખાસ કરીને રેમલ વાવાઝોડું આજે મિત્રો ખાસ કરીને સાંજે મિત્રો આ વાવાઝોડું રાત્રિના સમયે ત્રાટકી શકે છે અને વાવાઝોડાને લઈને સૌથી વધુ અસર બાંગ્લાદેશમાં રહેશે, તેમજ પશ્ચિમ બંગાળમાં પણ રહેશે. ઓડિશાની અંદર કોઈ ખતરો નથી, માત્ર દરિયાકાંઠાના વિસ્તારમાં જોવા મળશે, પરંતુ ખાસ કરીને બાંગ્લાદેશની અંદર આ વાવાઝોડાનો અતિ ખતરો છે. અને મિત્રો મેપ પણ જોઈ શકો છો, આ વાવાઝોડાને કારણે પાંચ દિવસ મિત્રો પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર રેડ એલર્ટ તો ઓરેન્જ એલર્ટ મિત્રો જાહેર કરવામાં આવ્યું છે. વાવાઝોડું મિત્રો ખાસ કરીને હજુ પણ ગંભીર બની શકે છે, એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ત્રાટકી શકે છે. અહીંયા તમે મિત્રો ઝડપ પણ જોઈ શકો છો, જે એકદમ બ્લુ કલરનો વ્હાઇટ કલરનો ભાગ છે ત્યાં એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. ખાસ કરીને બાંગ્લાદેશની અંદર આ વાવાઝોડું છે ખાસ કરીને સૌથી વધુ અસર પહોંચાડશે. અહીંયા તમે જોઈ શકો છો હલ્દીબારીની અંદર એકસો ને ચોત્રીસ, ગંગા સાગરની અંદર એકસો ને ચોત્રીસ કિલોમીટર, આ સિવાય કાલાપરાની અંદર તમે જોઈ શકો છો એકસો ને નવ, મથાબારિયાની અંદર એકસો નેવું. તો વાવાઝોડાની સૌથી અસર મિત્રો ખાસ કરીને વાવાઝોડું જ્યારે પસાર થઈને જશે ત્યારે તેની ઝડપ છે એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે. અહીંયા તમે જોઈશું એકસો વીસ, એકસો ચૌદ, એકસો એકવીસ. તો ભારેથી અતિ ભારે વરસાદ તારાજી જોવા મળશે, જેને લઈને દરિયાકાંઠાના જે ભાગો છે આ વિસ્તારને ખાલી પણ કરી દેવામાં આવ્યો છે. અત્યારે ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે, વાદળોનો મોટો સમૂહ આવી રહ્યો છે, ભારે તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, પરંતુ આજે રાત્રે અને આવતીકાલનો દિવસ છે સૌથી વધુ ખતરો રહેશે. વાવાઝોડાની અસર ગુજરાતમાં કેવી થશે તેમજ ભારતીય ચોમાસું હાલ ક્યાં પહોંચ્યું, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે મિત્રો વાત કરીએ વરસાદની, તો અહીં તમે જોઈ શકો છો જ્યાં જ્યાંથી આ વાવાઝોડું પસાર થશે તે તે વિસ્તારમાં ભારે વરસાદ પડશે. વાવાઝોડું જ્યારે શરૂઆતમાં આવશે ત્યારે વરસાદની શક્યતા નથી, પરંતુ વાવાઝોડું જેવું પસાર થઈ જશે ત્યારબાદ મિત્રો વરસાદને લઈને મોટી શક્યતા છે. અહીંયા મિત્રો તમે ફાઇનલ ટ્રેક જોઈ શકો છો. વાવાઝોડું સત્યાવીસ તારીખે લગભગ સંપૂર્ણ રીતે દરિયામાંથી બહાર નીકળી અને બાંગ્લાદેશ તરફ ફંટાઈ ગયું છે. બાંગ્લાદેશની અંદર સૌથી વધુ આ ખાસ કરીને તારાજી થઈ શકે છે. બાંગ્લાદેશની સરકારે મિત્રો ખાસ કરીને રેડ એલર્ટ પણ જાહેર કરી દીધું છે. ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, ત્યારબાદ આ વાવાઝોડું નબળું પડશે, પરંતુ ભારે અતિ ભારે વરસાદની તારાજી છે. જે આપણા પૂર્વના રાજ્યો છે, અરુણાચલ પ્રદેશ છે, મેઘાલય છે, ત્રિપુરા છે, મણિપુર છે, તો આ રાજ્યોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. ઓગણત્રીસ તારીખે આ વાવાઝોડું વિખાય અને હળવું પડી શકે છે. આ બાજુ તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર ચોમાસું એક્ટિવ થઈ ગયું છે. ગઈકાલની લેટેસ્ટ આગાહી, અત્યારની લેટેસ્ટ ભારતીય હવામાનની આગાહી પ્રમાણે જોવા તો જઈએ તો ચોમાસું છે ખાસ કરીને આવી રીતે મિત્રો આગળ વધ્યું છે, પરંતુ કેરળની અંદર ચોમાસું હજુ પણ દસ્તક નથી દીધું. પરંતુ એક મોટો ભેજનો સમૂહ, વાદળોનો સમૂહ આવી રહ્યો છે, જેને કારણે આગામી સમયની અંદર ચોમાસું છે ઝડપથી આવશે. આજની લેટેસ્ટ આગાહી પ્રમાણે કેરળની અંદર અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે ચોમાસું બેસી શકે છે. સત્તાવાર રીતે ઓગણત્રીસ તારીખની આસપાસ જાહેરાત થઈ શકે છે, પરંતુ ત્યારબાદ ચોમાસું છે એ ઝડપથી મિત્રો આગળ હાલશે. અહીંયા તમે મિત્રો લેટેસ્ટ મેપ પણ જોઈ શકો છો, જેની અંદર ગુજરાતની અંદર પણ પહેલી, બીજી, ત્રીજી તારીખે વરસાદને લઈને આગાહી છે. તો અહીં તમે જોઈ શકો છો પહેલી તારીખે લગભગ ચોમાસું છે લગભગ દક્ષિણ ગુજરાતના લગભગ તમામ ભાગોને આવરી લેશે. અહીં તમે જોઈ શકો છો ઘણો બધો ભેજ છે એ સતત મિત્રો આવી રહ્યો છે, એટલે ચોમાસું આગળ હાલશે. અને આ જે ભેજનો મોટો સમૂહ છે એ ખાસ કરીને ઉપલા લેવલે ચડશે, જેને લઈને ગુજરાતમાં પણ વરસાદને લઈને આગાહી છે. અહીં તમે બે તારીખનો મેપ જોઈ શકો છો, એક મોટી માત્રામાં ભેજ આવવાને કારણે મુંબઈની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. તો તેને લઈને દક્ષિણ ગુજરાતમાં પણ બે તારીખે વરસાદ પડી શકે છે. ત્રણ તારીખનો મેપમાં ક્લિયર જોઈ શકો છો, સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે. આ સિવાય મિત્રો ચાર તારીખનો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, સૌરાષ્ટ્રમાં પણ સારો વરસાદ ખાસ કરીને જોવા મળશે. અહીંયા મિત્રો આપણે ઝૂમ કરી અને એલર્ટ મેપ જોઈ લઈએ. ખાસ કરીને પહેલી તારીખે વરસાદને લઈને કોઈ શક્યતા નથી, પરંતુ બીજી તારીખે વરસાદ છે જોવા મળે. પહેલી તારીખે માત્ર દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળે. હાલથી મિત્રો આજથી જ આપણે વાદળા જોવાનું શરૂ કરી દઈએ, એટલે કે વાદળા અત્યારે ગીરમાં એટલે કે દક્ષિણ સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યા છે. આગામી સમયની અંદર વધારે મજબૂત બની એ તમે જોઈ શકો છો સુરત સહિત લગભગ દક્ષિણ ગુજરાતમાં બે તારીખે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક વરસાદ પડી શકે છે. આ સિવાય ત્રણ તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં સૌરાષ્ટ્રની અંદર ગાજવીજ સાથે આદરનો વરસાદ અને ચાર ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાત સુધી વરસાદની આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો ચાર તારીખે ચાર તારીખના મેપમાં પણ સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. તો વાવાઝોડાની અસર મિત્રો ખાસ કરીને વાવાઝોડું સત્યાવીસ તારીખે ત્રાટકશે, તો સત્યાવીસ તારીખે ગુજરાતની અંદર આ વાવાઝોડાને કારણે તેજ પવન ફૂંકાશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો ખાવડાની અંદર બાસઠ એટલે કચ્છમાં છે સાઠથી લઈને પાસઠ કિલોમીટરની ઝડપે પવન. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર પણ સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આજની વાત કરીએ તો આજે બહુ પવનની શક્યતા નથી, થોડુંક રાત્રિના સમયગાળા દરમિયાન પવન ઉપડી શકે છે, પરંતુ ખાસ કરીને અઠ્યાવીસ તારીખે સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે તમે જોઈ શકો છો ખૂબ જ તેજ પવન ફૂંકાશે અને કચ્છમાં તો અમુક વિસ્તારમાં સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ ચાર પાંચ વાગે પવન ફૂંકાઈ શકે. એટલે કે પવનને લઈને મિત્રો ખાસ કરીને મોટી આગાહી છે. સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે ખાસ કરીને તેજ પવન ફૂંકાવાનો છે અને ખાસ કરીને ત્યારબાદ મિત્રો ગરમી અને ચોમાસું આગળ વધવાને કારણે વરસાદને લઈને આગાહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.